લંડન જઈ રહેલા પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી છે તેમનો આ પ્લેનમાં બેસે તે પહેલાનો પણ વિડીયો સામે આવ્યો છે. આ પ્લેન ઉપડે ત્યારનો પણ વિડીયો છે અને ત્યારબાદ આ પ્લેન ધડાકેભેર જે બ્લાસ્ટ થાય છે તેનો વિડીયો પણ સામે આવ્યો છે અને પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી છે તેમનું પણ નિધન થયું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. અમદાવાદથી લંડન જવા માટે બપોરના સમયે એર ઇન્ડિયાનું બોઈંગ 171 નંબરનું વિમાન છે તે ઉપડે છે અને તે જ સમયે થોડીક ક્ષણોમાં જ આ વિમાન છે તે ધડાકેભેર અમદાવાદના રહેણાંક વિસ્તારમાં નીચે ધરાશી થાય છે અને તેમાં આસપાસ રહેલા લોકો છે તે પણ મોતને ભેટે છે અને આ પેસેન્જરો હતા તે પેસેન્જરોમાંથી મોટા ભાગના પેસેન્જરો છે તે ઈંધણ વધારે હોવાથી તેમાં આગ લાગે છે અને તે પણ આગની જ્વાળામાં લપટાઈ જાય છે અને તે મોતને ભેટે છે. જ્યારે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી આ જ પ્લેનમાં બેસવાના હતા તે પહેલાંનો એક વિડીયો સામે આવ્યો છે અને જે આપ જોઈ શકો છો. જ્યારે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી આ પ્લેનમાં બેસે છે તે પછી આ પ્લેન ઉપડે છે અને જ્યારે પ્લેન ક્રેશ થતું હતું તે સમયનો એક વિડીયો સામે આવ્યો છે.
પ્લેનની સવારી જોખમી થઈ ગઈ.
જે પ્રકારે પ્લેન ક્રેશ થાય છે ત્યાર પછી આસપાસના લોકોમાં અફડાતફડીનો માહોલ બને છે અને ગુજરાતના પ્રદેશ પ્રમુખ CR પાટીલે પણ પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી છે તેમની મોતની ઘટનાને લઈને તેમણે શોક પણ વ્યક્ત કર્યો છે.
तो हमारे नेता पूर्व मुख्यमंत्री श्री विजय भाई रूपाणी भी इसी फ्लाइट में अपने परिवार को मिलने के लिए जा रहे थे, वो भी इस हादसा का शिकार हुए हैं। भगवान उनकी भी आत्मा को शांति दे। भाजपा परिवार में ये बहुत बड़ी खोट आई है और इस हादसा इतना बड़ा है कि माननीय प्रधानमंत्री श्री नरेंद्र मोदी साहब भी और श्री अमित भाई शाह साहब भी वो तुरंत गुजरात पहुंच रहे हैं और जो भी बन सकता है, जो भी कर सकते हैं, उसके लिए भी वो यहाँ पर आकर करेंगे।
આમ પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી છે તેમનું જે પ્રકારે નિધન થયું ને તેમના સાથે આ પેસેન્જરો અને અન્ય સ્થાનિક લોકોનું નિધન થયું તેને લઈને સૌ કોઈ લોકો અત્યારે દુઃખી છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝને ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વિડીયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.